અમરેલી જિલ્લાના babra શહેરમાં આવેલ રિલાયન્સ પેટ્રોલ પંપથી શાહ પેટ્રોલ પંપ કે જે રાજકોટ ભાવનગર રોડ પર આવેલ છે, આ રોડ ઉપર સ્પીડ બ્રેકર છે, પરંતુ તંત્ર દ્વારા સ્પીડ બ્રેકર ઉપર કોઈપણ જાતનો રેડિયમ કે કલર લગાવેલો નથી, જેથી અકસ્માતોના બનાવો બનતા રહે છે. શાહ પેટ્રોલ પંપ સુધી ફૂલ સ્પીડે આવતા વાહનોએ ઘણા લોકોના ભોગ લીધા છે. રાજકોટ રોડ પર આવેલ બાબરાની સોસાયટી વિસ્તાર કે જે ગીચ વસ્તીવાળો વિસ્તાર હોવાથી ઘણા લોકોના અહીંયા મૃત્યુ પણ થયા છે. માણસો જ નહીં પરંતુ પશુઓ પણ અકસ્માતોનો ભોગ બનતા રહ્યા છે. તેથી તંત્ર દ્વારા તુરંત આ પ્રશ્નોનું નિરાકરણ આવે તેવી લોકો દ્વારા માંગ કરવામાં આવી છે.
રાજકોટ ભાવનગર હાઈવે રોડ એકદમ ફોર વ્હીલ છે, એ ટુ વ્હીલ છે, ફોર વ્હીલ છે, મોટા ખટારા છે, એકદમ સ્પીડમાં 120ની સ્પીડમાંથી અહીંયા માણસો દોડાવે છે. અને વચ્ચે એક બમ્પ મૂક્યો છે, એ પણ બમ્પની અંદર રેડિયમ નથી નાખેલું, સફેદ કલર પણ મારેલો નથી. અને પ્રાણીઓ પણ આ દરરોજ એક બે એક બે પ્રાણીઓ મરે છે. કાલે એક ગાય અને એક વાછરડું ગુજરી ગયું. આજે પણ એક ખટારા ગાડી ફોર વ્હીલવાળાએ એકસો મારી સામે હું જોતી હતી અને મારી સામે જ એને નાના એવા વાછડાને એકદમ કૂચરી નાખ્યો અને એ પડી ગયો છે. અને માણસોને એકદમ સ્પીડમાં ગાડી હકાલવી છે. સ્પીડમાં ગાડી ન હકાલે, સ્પીડ બ્રેકરો મૂકી દે વધારે તો સ્પીડમાં ગાડી હકાલી જ નથી શકવાના. એના માટે ખાસ મારી વિનંતી છે કે હાઈવે ઉપર ગામ આવે એટલે ખરેખર ગાડી ધીમી જ હકાલવી જોઈએ. બસ સ્ટેન્ડ આગળ કેટલા માણસો હોય, અત્યારે બસ સ્ટેન્ડમાં એક ગાયને કુચરી નાખી. આવું હાલે ખરું? માણસે એટલા મરે છે અને પ્રાણી એટલા મરે છે. માણસની કિંમત જેટલી છે એટલી જ પ્રાણીની કિંમત છે. એટલે મારી વિનંતી છે વધારે બમ મુકાવો અને રેડિયમ મરાવો. રેડિયમ રાત્રે જ પ્રાણીઓનો એક્સિડન્ટ થાય છે અને માણસોના પણ મોટે ભાગે સાંજે જ એક્સિડન્ટ થાય છે. મહેરબાની કરીને એની કાંઈ બી કાર્યવાહી કરો તો વધારે સારું. રાજકોટ રોડે ટ્રાફિક પણ એટલો રહે છે, એટલે મહેરબાની કરીને જેમ બને તેમ વહેલાસર આની કાર્યવાહી કરો એટલે પ્રાણી ઓછા મરે અને માણસો પણ એટલા મૃત્યુ પામ્યા છે. મહેરબાની કરીને તમે જેમ બને તેમ વહેલાસર આની કાર્યવાહી કરો એવી અમારી વિનંતી. વિડીયો મારફતે હું સરકારને વિનંતી કરું છું કે આની ઉપર ધ્યાન દો તો વધારે સારું, જેનાથી પ્રાણી ઓછા મરશે અને માણસો પણ ઓછા મરશે. માણસો અમારી સામે કેટલા વયા ગયા છે. અહીંયા દુકાનેથી વસ્તુ લઈને જાય અને ગાડી હટપેટે લઈને વયા જાય છે. ગઈ સાલે એક બેનને એવી રીતે જ મૃત્યુ પામ્યા હતા.